ગોધરા ખાતે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના અનામત વિરોધી નિવેદનને લઈ મૌન રેલી અને ધરણા યોજવામાં આવ્યા હતા, કે જેમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા. આ દરમિયાન દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તોરણી પ્રાથમિક શાળાની વિદ્યાર્થી પર આચાર્ય દ્વારા જ દુષ્કર્મ કરવાના પ્રયાસ નિષ્ફળ જતા હત્યા કરી નાખી હોવાની ઘટના બની હતી. આ મામલે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે કોઈને પણ છોડવામાં નહીં આવે, તપાસ અંતિમ તબક્કામાં છે. મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે 19 તારીખના રોજ આ ઘટના બની હતી, ત્યારબાદ હું તેમના પરિવારને પણ મળ્યો છું. આ ઘટના દુઃખદ ગણાવી પોલીસ કડક કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું હતું. આ સાથે આ અંગે માનવ અધિકાર પંચમાં પણ રિપોર્ટ કરવામાં આવશે તેમ સાંસદે જણાવ્યું.
સાહેબ, દાહોદની ઘટના બાબતે શું કહેશો?
જે આચાર્ય જે
દુષ્કર્મ કર્યું અને આ કોશિશ કરી, હત્યા કરી.
19 તારીખે આ ઘટના બની હતી. 21મી તારીખે હું સ્થળ પર ગયો હતો, એમના પરિવારને મળ્યા, એના માતા પિતાને મળ્યા અને પોલીસ એની કાર્યવાહી સખતપૂર્વક કડકાઈથી કરી રહી છે. આજે અમે અહીંથી ત્યાં મને કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અમે જવાના છે. આજે આપની સમક્ષ કહેતા મને દુઃખ થાય છે કે ઘટના દુઃખદ છે, વખોડી કાઢીએ છીએ, અમે નિંદા કરીએ છીએ અને સરકાર કડકમાં કડક હાથે ઝડપથી પગલાં ભરશે. કોઈ પણ આરોપી હશે, કોઈને છોડવામાં નહીં.
સાહેબ, આવનાર સમયમાં કોઈ પણ પ્રકારની આવી ઘટના ન બને તે માટે કયા પ્રકારનું આયોજન કરવામાં આવશે? શું સજા આપવામાં આવશે તેને?
સજા કોર્ટનો વિષય છે. ફાસ્ટ ટ્રેક કોર્ટ થકી તાત્કાલિક કડકમાં કડક પગલાં ભરશે.
સાહેબ, લોકો ફાંસીની માંગ કરી રહ્યા છે, તેને લઈને શું કહેશો?
ફાસ્ટ ટ્રેક કોર્ટ જે નક્કી કરે.
સર, હજુ સુધી માનવ અધિકાર પંચમાં રિપોર્ટ કરવામાં આવ્યો નથી.
કરવામાં આવશે તો તપાસ ચાલી જ રહી છે. તપાસ અંતિમ તબક્કામાં છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.